બારડોલી વિધાનસભા વિસ્તારમાં ધારાસભ્ય ઈશ્વર પરમારના હસ્તે 681 લાખના કુલ 10 વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. બહોળી સંખ્યામાં સ્થાનિક આગેવાનો હાજર રહ્યા હતા. રસ્તાઓ નવા નક્કોર બન્યા બાદ સ્થાનિકોની સુવિધાઓમાં વધારો થશે. દિવાળીનો તહેવાર પૂર્ણ થયા બાદ ફરી એકવાર પૂરજોશમાં વિકાસના કામોના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. સુરત જિલ્લાના બારડોલી વિધાનસભા વિસ્તારમાં સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને બારડોલી વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વર પરમારના હસ્તે આજરોજ 681 લાખના કુલ 10 વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં સ્થાનિક આગેવાનો તેમજ સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. આ વિસ્તારમાં ખાતમુહૂર્ત કાર્યક્રમ થયા Kharad approach road, Vadoli Halpativas road, બાબલાથી સરભોણ road, નાંદીડાથી joining NH road, Utara Damdhod road, Movachi નવા સરદાર આવાસ ફળિયા રોડ, ખરવાસા એપ્રોચ રોડ, મોતા વાસદા સુધી અને રૂંધી રોડ અને સમથાન બામની રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.